હાલ કપાસ અને મગફળીનો પાક ખેડૂતોના હાથમાં આવી ગયો છે. પાછોતરા વરસાદે કરેલા નુકસાન બાદ જે પાક બચ્યો તે ખેડૂતો વેચવા માટે માર્કેટિંગ યાર્ડ આવી રહ્યા છે, પરંતુ કરમની કઠણાઈ તો જુઓ, ચાલુ વર્ષે કપાસ અને મગફળીના ભાવ જ નથી, જેને લઈને ધરતીપુત્રોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. જોઈએ આ રિપોર્ટ. ખેડૂતોની કરમ કઠણાઈ, મહામહેનતે પકવેલા પાકના ભાવ નથી. કંચન જેવો મોલ કથીરના ભાવે વેચવાની મજબૂરી. કપાસ અને મગફળીના ઓછા ભાવથી ધરતીપુત્રો અસંતુષ્ટ. રાજકોટ હોય કે સુરેન્દ્રનગર કે પછી હોય ગીર સોમનાથ, બધી જગ્યાએ ખેડૂતોની એક જ ફરિયાદ છે કે કપાસ અને મગફળીના ભાવ નથી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં કપાસની આવક થઈ રહી છે. કપાસના પ્રતિમણ 1100 થી 1200 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. કપાસના ઓછા ભાવથી ખેડૂતોમાં ભારોભાર અસંતોષ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાંથી કપાસ લઈને આવતા ખેડૂતોને ભાવ ન મળતા નિરાશા જોવા મળી રહી છે. ખેડૂતોની માંગ છે કે કપાસના પ્રતિમણ 2000થી 2200 રૂપિયા સુધી ભાવ મળે.
પોરે આવો જ ભાવ હતો, પણ હું વરસાદના હિસાબે વધારે બગડ્યું છે અને ભાવ બહુ ડીમ છે, એટલે આ બધું ઓના જેવું જ હવે સમજ્યા જેવું બધું. આ કાંઈ વરે એવું છે ને, નુકસાની જાજી છે.
કપાનો ભાવ 2000 2200 હોવો જ અટાણે આ મોંઘવારી પ્રમાણે, નકર અટાણે અમારા દાડિયા વીણાવા કરી તો 300, 350, 400 રૂપિયા મજૂરી લે. હા, મળે. એ પછી આ બધું ખાતર બિયારણ કરી, આ મહેનત, પાણી પાવાનું, આમાં શું વરે તો અમારું ભાવ ન મળે તો.
તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં કપાસના ભાવને લઈને ભારે રોષ જોવા મળ્યો. કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા વેજલકા ગામના ખેડૂતોમાં અસંતોષ જોવા મળ્યો. પ્રતિમણ 1300 થી 1500 જેટલા ભાવ મળવાના લીધે ખેડૂતોને પૂરું વળતર ન મળતું હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે મોંઘા બિયારણ, ખાતર અને મહેનત છતાં સારા ભાવ ન મળે તો ખર્ચા પણ તૂટે તેમ છે.
ખેતી કામ કરવી,
શું શું વાવો?
કપાસ વાવી, ચણા વાવી.
કપાનો ભાવ તો સારો હે કરી.
કઈ ભાવ સારો નથી.
કેટલો ભાવ?
હે, 1300 થી 1350 એવા ભાવ આપે.
કેવો ભાવ હોવો જોઈએ?
હવે અત્યારે 2000 તો હોવો જોઈએ ને કમ કમ.
કેમ?
હે, તો જ કંઈક પોસાય એવું હોય ખેડૂતને, નકર તો કઈ પોસાય ન. સરકાર કહે છે કે વિકાસ કરવી છે, બરાબર? નિકાસ આપે તો વિકાસ થાય ને, તો કંઈક ભાવ ભાવ મળે ને ખેડૂતને. હે, ભાવ મળે તો કંઈક ખેડૂતને લાભ થાય ને. આ બરાબર, એકદમ ભાવ ચડાવીને અત્યારે ખાતરના કેટલા ભાવ છે, બરાબર? એમાં કઈ ઉતર્યું નહીં, કપામાં ઉતરી ગયા, બરાબર.
જ્યારે ગીર સોમનાથના માર્કેટિંગ યાર્ડમાં તો ખેડૂતોએ હોબાળો કર્યો. યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવાની માંગ ખેડૂતો કરી રહ્યા છે. હાલ યાર્ડમાં મગફળીનો ભાવ પ્રતિમણ 1000થી 1200 રૂપિયા સુધી અપાય છે. ટેકાના ભાવ 1356 રૂપિયા હોવા છતાં ઓછા ભાવ અપાતા ખેડૂતોએ હંગામો કર્યો. ખેડૂતોએ મગફળીની હરાજી બંધ કરાવી ગેટ પરનો રસ્તો બંધ કરી રોષ વ્યક્ત કર્યો હતો. એક તરફ મોંઘવારીનો માર અને બીજી તરફના પાકના અપૂરતા ભાવ ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર ખેડૂતોની વ્યથા સમજે અને પાકના પોષણક્ષમ ભાવ આપે તો જ ખેડૂતો સુખી થઈ શકશે, તે સમજવું જરૂરી છે. એટલે કે પહેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી અને બીજી કેટલીક જગ્યાઓ પર ખાતરની અછત અને હવે ખેડૂતોએ મહામહેનતે જે પાક લીધો છે તે વેચવા માટે જ્યારે ખેડૂત બજારમાં જાય છે ત્યારે તેને તેના ભાવ જ નથી મળી રહ્યા. એક બાજુ મોંઘવારીનો માર સહન કરી રહેલો ખેડૂત લાચાર બની રહ્યો છે. મોંઘા બિયારણ, ખાતર અને મહેનત છતાં સારા ભાવ તેને નથી મળતા. ખેડૂતોના ખર્ચા પાણી પણ નથી નીકળતા. ત્યારે ખેતી પર નભતો ખેડૂત હવે સરકાર પાસે આશ લગાવીને બેઠો છે. હવે સરકાર જ ખેડૂતોની વ્યથા સમજે અને પાકના પોષણક્ષમ ભાવ આપે તેવી આશ ખેડૂતો લગાવીને બેઠા છે.